કેન્દ્ર શાસિત પ્રદેશની મહત્વની ગીર ગાય યોજનાનો લાભ દરેક મહિલાઓને મળે અને રાજ્યની દરેક મહિલા આત્મનિર્ભર બને તેવા હેતુથી દમણ દીવ માજી સાંસદ ગોપાલ દાદાએ રાજ્યના ગામડાઓ અને શહેરોમાં મહિલાઓને એકત્ર કરી હતી અને તેમને ગીર ગાય યોજના વિશે માહિતગાર કર્યા હતા. ગોપાલ દાદાએ આજે મશાલ ચોક વિસ્તારમાં આવેલ મેલડી માતાના મંદિર સંકુલમાં આ વિસ્તારની મહિલાઓનો સંપર્ક કરીને તેમને ગીર ગાય યોજના વિશે માહિતી પૂરી પાડી હતી અને ગીર ગાયનો ઉછેર કરીને મહિલાઓ કેવી રીતે પોતાનું આવક વધારી શકે છે અને પોતાના પગ ઉપર કેવી રીતે ઊભી થઈ શકે છે તેની વિશેષ માહિતી આપવામાં આવી હતી. જે પ્રસંગે મેલડી માતાના ભક્ત ભદ્રેશભાઈએ તેમના સ્થાને ઉછેરેલી ગીર ગાય બતાવી હતી અને ગીર ગાયના ઉછેર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે ગીર ગાયના દૂધમાંથી બનેલી ઘણી વસ્તુઓ અને તેના છાણમાંથી બનેલી વસ્તુઓ બતાવી હતી અને ગીર ગાયનો ઉછેર કરીને આત્મનિર્ભર બન્યા તેની જાણકારી આપી હતી. આ ઉપરાંત પશુ ચિકિત્સક પણ ઉપસ્થિત રહ્યા હતા અને ગીર ગાયના આહાર અને પેડ છોડમાંથી બનતી પશુઓ માટેની દવાઓ વિશે માહિતી આપી હતી. રાજ્યમાં ગીર ગાય ઉછેર યોજના શરૂ થવાથી મહિલાઓને ઘણો ફાયદો થશે અને ગોપાલ દાદા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલના વિઝનને સ્વયં પૂર્ણ કરી રહ્યા છે.
ગયો તો એમને
છે કેમ સેવા બેવામાં વાત કરીએ તો.
એ તો શું છે કે શેડ બનાવે છે એટલે
એટલે આપણા ઘરને તીર્થ બનાવવું હોય તો ગાયને આપણે રાખવી જોઈએ ને ગાય રાખવાથી.
અમે આ જે બે હજાર ગાયનું અભિયાન છે પ્રફુલભાઈ પટેલનું, તો ગામડે ગામડેથી અમે લોકો આ ફરીને અમે લોકો બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે આત્મનિર્ભર બનાવવા માટે અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ. અમે લિસ્ટ લેશું અને ગાયનું એ જે છે એ સરકારને રજૂઆત કરશું. ડૉક્ટર વેટરનરીવાળા કહે કે અમે બધું જ પ્રોવાઈડ કરીશું, એ કે ગાય તમારી કોઈ એ નહીં થશે, બીમાર નહીં થશે અથવા અથવા તો કોઈ બી ગાયની લોસ નહીં આવશે. અને કલેક્ટર સાહેબને મળ્યા તો કલેક્ટર સાહેબ કહે કે આ એ લોકોને લોન આપવામાં આવશે અને પચાસ ટકા સબસિડી આપવામાં આવશે.
હવે અચ્છા, ગીર ગાયને અત્યારે ખૂબ સારી યોજના ચાલી રહી છે. એ જ પ્રમાણે આજે દાદા આપણે અહીંયા મંદિરના અંદરમાં આવી અને ઘણી બધી બહેનોને ગીર ગાય વિશે ઘણી બધી માહિતી આપી છે, જાણકારી આપી છે. ગીર ગાયના અંદરમાં મુખ્ય એને સૂર્યકેતુ નાડી આવે છે, જેને ખૂંદ કહેવામાં આવે. એ માત્ર ગીર ગાય પ્રજાતિના અંદરમાં જ આવે છે. ગીર ગાયના દૂધના અંદરમાં એટલા બધા સ્વર્ણરૂપ ધાતુ મળેલા હોય છે. આપણે ગીર ગાયનું દૂધ જોઈએ તો એ થોડુંક પીડાશ રૂપે જેવું આવે છે, કારણ કે માત્ર ગીર ગાયના અંદરમાં જ સૂર્યકેતુ નાડી હોય છે અને સૂર્યનો પ્રકાશ બેઠો એના ઉપર પડે અને એના ઘણા બધા લાભો છે. શાસ્ત્રના અંદરમાં પણ એ ગાયનો વિશેષ મહત્વ બતાવવામાં.